આજે તમારા માટે લઈને આવ્યા એકદમ ચકાસ four BHK બંગલો. તમે જોઈ શકો છો, આનો પ્લોટ એરિયા બસો ચાલીસ વારનો છે. મકાનની એન્ટ્રી પૂર્વ દિશામાં રહેશે. આ છે એનું લિવિંગ રૂમ. આ બાજુ આવતા તમને કોમન ટોયલેટ બાથરૂમ અને એક નાનો ચિલ્ડ્રન બેડરૂમ મળી જશે. એની બહાર આવતા તમને આ બાજુ મંદિરની સ્પેસ છે, તમે જોઈ શકો છો, સરસ સ્પેસ આપેલી છે. રસોડામાં એન્ટર થતા તમને લાર્જ સાઇઝમાં સરસ મજાનું કિચન મળી જશે, જેમાં ગેસ લાઇન છે, ચાર સીટર ડાઇનિંગ સ્પેસ છે અને એની બહારની સાઈડ તમને સારું સ્પેસ, જેમાં વોશ એરિયા આવશે અને બીજું ટોયલેટ બાથરૂમ પણ મળી જશે. લોકેશન કલોલ બોરીસણા રોડ પર આવેલો છે. આ બાજુ આવતા સામે ચિલ્ડ્રન બેડરૂમ મળી જશે, જેમાં વોર્ડરોબ, પીઓપી ફર્નિચર કરેલું છે. એની એક્ઝેક્ટ બાજુમાં ઓફિસ વર્ક કરી શકે, સ્ટડી રૂમ તરીકે યુઝ કરી શકે એવો સરસ નાનો રૂમ આપેલો છે. તમને ટોટલી furnished સાથે મળી જશે. જો તમે આવી પ્રોપર્ટી લેવા માંગો છો તો આજે જ RadheKrishna રિયલ એસ્ટેટમાં સંપર્ક કરો.